નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, જમ્મુ કાશ્મીરના ઉધમપુર જિલ્લાના બસંતગઢ વિસ્તારમાં ગુરુવારે સવારે સાડા દસ વાગે સીઆરપીએફ જવાનોનું એક બંકર વાહન બસો ફૂટ ઊંડી ખીણમાં પડી ગયું હતું. આ દુર્ઘટનામાં ત્રણ જવાનના મોત થયા છે, જ્યારે પંદર અન્ય ઘાયલ થયા છે. વહીવટીતંત્રના જણાવ્યા અનુસાર પાંચ જવાનની હાલત ગંભીર છે. વાહનમાં અર્ધલશ્કરી દળની એકસો ઓગણએંસીમી બટાલિયનના જવાનો સવાર હતા. સીઆરપીએફ અધિકારીઓના જણાવ્યા અનુસાર વાહન સૈનિકોના એક જૂથને લઈને જઈ રહ્યું હતું, ત્યારે તે ઢાળવાળા રસ્તા પરથી લપસી ગયું હતું અને ખીણમાં જઈને પડ્યું હતું. ઘટના સ્થળેથી ત્રણ મૃતદેહ મળ્યા છે, જ્યારે ઘણા ઘાયલ સૈનિકોને ગંભીર હાલતમાં બચાવી લેવામાં આવ્યા છે અને તેમને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ અકસ્માત અંગે જાણકારી આપતા ઉધમપુરના એસપીએ કહ્યું છે કે પોલીસ અને રાહત ટીમ ઘટના સ્થળે પહોંચીને તરત જ બચાવ કામગીરી શરૂ કરી હતી. અકસ્માતનું કારણ ખરાબ રસ્તો અથવા ટ્રકમાં કોઈ ટેકનિકલ ખામી હોવાનું માનવામાં આવી રહ્યું છે. જોકે આ દુઃખદ ઘટનાને પગલે ત્રણ જવાનો શહીદ થયા છે, જ્યારે પંદર અન્ય ઘાયલ થયા છે.